Shrishti News Ahmedabad. અમદાવાદની અંદર થોડો ઘણો જો વરસાદ પડે તો તંત્રની પોલ ખુલી જાય અને તંત્રને પાપે પ્રજાને વેઠવું પડે. તમે જોઈ રહ્યા છો આ કયા પ્રકારનું તંત્રએ બનાવેલું ફૂટપાથ, અને ફૂટપાથ ઉપર તમે જોઈ રહ્યા છો આ કયા પ્રકારની ગટર. જો તમે, પ્રજા માપી રહી છે, 1 ફૂટ જેટલું અંતર છે, 1 ફૂટ, 1 ફૂટ જેટલું અંતર છે. જુઓ તમે આ કયા પ્રકારની ગટર બનાવી છે કે જ્યારે પાણી અહીંયાથી આવતું હોય વરસાદી પાણી, તો આ ગટરમાં જવાના બદલે પાણી ગટરમાં જતું નથી. તમે જોઈ રહ્યા છો 1 ફૂટ ઊંચી, 1 ફૂટ ઊંચી ગટર બનાવી છે તંત્રએ, 1 ફૂટ ઊંચી ગટર. આ કયા પ્રકારની ગટર બનાવી છે, કયા પ્રકારની ગટર તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ કયા પ્રકારની ગટર બનાવી છે. તમને હું બતાડી રહ્યો છું આ ગટર તમે જુઓ, આમાં પાણી જવાનું નથી, પાણી જશે પણ નહીં. આ કયા પ્રકારની ગટર છે? 1 ફૂટ ઊંચી ગટર, ફૂટપાથ ઉપર બનાવેલી 1 ફૂટ ઊંચી ગટર. જ્યારે અહીંયા આગળ નહીં જેટલો વરસાદ પડે છે ત્યારે 2-2 ફૂટ, 5-5 ફૂટ પાણી ભરાઈ જાય છે, ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાતા હોય ત્યારે આ ગટરમાં શું પાણી જશે? શું આ ગટરમાં પાણી જશે? આપણે જાણીએ, આ ભાઈની જોડે વાત કરીએ કે કયા પ્રકારની તકલીફો પડે છે, થોડો વરસાદની અંદર કયા પ્રકારની તકલીફો પડે છે.
મારું નામ દિનેશ કુમાર કુશવાહા છે. અહીંયા જરીક પણ પાણી વરસે એટલે ચોમેર પાણી ભરાઈ જાય છે. અહીંયા કોઈ વ્યવસ્થા નથી. ગટરની કેટપીટ પણ ઉપર લીધે પાણી ભરાઈને પાછળ ચાલીઓમાં જાય, આજુબાજુ ભરાય, ગાડીઓ ઊભી રહે, કોઈ વ્યવસ્થા નથી. અહીંયા બમ્પ નથી, અહીંયા લાઇટ નથી. અહીંયા તમે જોઈ લો વચ્ચો વચમાં કેવી એન્જિનિયરિંગ થી આ પુલો બનાવ્યા છે કે ડાયરેક્ટ પુલ નડે છે વચમાં. ગાડી પૂર પાટે આવે છે, પુલને અડીને ત્યાં જાય છે. કોઈ સર્કલ નથી અહીંયા, કોઈ બમ્પ નથી અહીંયા. અને લગભગ આખું ટ્રાફિક સારંગપુરનું આ રસ્તેથી જાય છે. અનુપમ પાસે પણ જઈને જુઓ તમે તો એવી ડિઝાઇનિંગ કરી નાખી છે કે ટ્રાફિક કલાક કલાક સુધી જામ થઈ જાય છે. અહીંયા એમ્બ્યુલન્સ જતી નથી, અહીંથી ઇમરજન્સીમાં કોઈ જતું નથી. શાળા છૂટે છે, બાળકો રોડ ક્રોસ કરી શકતા નથી. અહીંયા આ બધું કેમ નથી જોતા આ લોકો?
અચ્છા, આપણે વાત કરીએ કે થોડોક વરસાદ પડે ત્યારે શું આ પાણી અહીંયા ભરાય છે રોડ ઉપર, તો એ પાણી આ ગટર સુધી પહોંચે છે?
ના, નથી પહોંચતું ગટર સુધી.
આ જ્યારે આ ગટર સુધી પાણી નથી પહોંચતું તો એ પાણીનો નિકાલ કઈ રીતનો કરેલો છે? કઈ રીતે આ પાણીનો નિકાલ થાય છે?
આ આગળ પાછળ ગાડીઓથી ઠેલા એટલે આગળ જે ગટરો છે તો એમાંથી નીકળે પાણી, પણ આ ગટરથી તો નથી જ નીકળતું. કાં તો
બરાબર છે. જ્યારે અમદાવાદની સ્થિતિ ખરાબ છે એમાં પણ અમરાઈવાડી વિસ્તાર એપ્રિલ પાર્ક આગળ તો ખૂબ જ સ્થિતિ ખરાબ થાય છે. થોડો ઇંચ વરસાદ પડે એમાં ઘૂંટણસમા પાણી હોય છે. તો શું આ વરસાદની અંદર આ ગટરની અંદર પાણી જશે કે નહીં જાય? ભાઈની જોડે વાત કરીએ.
મારું નામ મંગલસિંહ રાજપૂત છે અને એક સામાજિક કાર્યકર છું હું. અને આ ન્યૂ કોટન મિલ ચાર રસ્તા કહેવાય અને હવે મેટ્રોની જે લાઈન જ્યારથી નખાઈ એના પછી તો અહીંયા અમારા ચાર રસ્તા ઉપર એટલો પ્રોબ્લેમ ઉભા થઈ ગયા છે કે સરકારના માણસો કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. એવા એવા રોડો બનાવી રહ્યા છે, એવા એવા ફૂટપાથો બનાવી રહ્યા છે કે એના ઉપર એમને એ જ ખબર નથી કે ફૂટપાથ પર કેચપીટ આવી જોઈએ કે રોડની કિનારી પર કેચપીટ આવી જોઈએ. આવી રીતના ઘણા બધા પ્રોબ્લેમો છે અને ચાર રસ્તાના કારણે અહીંયા વરસાદનું પાણી તો 100% ભરાતું જ હોય છે. અને પણ આવી રીતે પણ આવા એન્જિનિયરો આવી રીતે કામ કરતા હોય અને આવી રીતે આ બધા ચેમ્બર બનાવતા હોય તો આ કેવી રીતે આ બધા પર તંત્ર ચાલે? અને આવી રીતે એક જ બનાવ્યું નથી, હજી આગળ પણ બનાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો. તો આવી રીતનું આ તંત્રને અને આ એક તો આપણે કહીએ કે અમદાવાદને આપણે મેટ્રો સિટી બનાવવાના છીએ, મોટી મોટી વાર્તા કરતા હોય તો આવી રીતે થોડી આ તંત્ર ચાલે.
તમે અત્યારે જે વરસાદ આ રીતનો પડી રહ્યો છે તો આ એરિયાની અંદર પાણી ભરાઈ જાય છે, તો પાણી ભરાયા પછી એ પાણીનો નિકાલ કઈ રીતે થાય છે?
પાણી તો નિકાલ તો ક્યાં થાય છે? વરસાદ બંધ થાય ત્યારે ઓટોમેટિક જાય, બાકી તો લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અને કેટફૂટ જે બનાવી છે રોડ કરતા 1 ફૂટ ઊંચી છે. હવે આનું નિરાકરણ કરવા માટે લોકો શું કરવા માંગે છે એ ખબર નથી.